દાંતા તાલુકાના રસ્તાઓ પર જીવ સલામત નથી, ટ્રાફિક પોલીસ કેમ મૌન? મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં રસ્તાઓ પર મુસાફરી એટલે જીવને જોખમમાં મૂકે એવી વાત બની ગઈ છે. છેલ્લા એક અઠવાડિયામાં દાંતા, અમીરગઢ અને ત્રિશુલિયા ઘાટ વિસ્તારમાં સર્જાયેલા ગંભીર માર્ગ અકસ્માતોમાં અનેક ઘરો તૂટી ગયા છે. થતી દુર્ઘટનાઓ સામે ટ્રાફિક પોલીસની ચોખ્ખી બેદરકારી અને નિષ્ક્રિયતા સામે હવે લોકોનું સહી સાંભળવું પણ છૂટી ગયું છે. ત્રિશુલિયા ઘાટ પાસે હમણાં થયેલી ઇકો કાર અને ટ્રક વચ્ચેની ટક્કર, જેમાં છ થી વધુ મુસાફરો ઘાયલ થયા, કે અમીરગઢ પાસે એસટી બસ અને બોલેરો વચ્ચે થયેલી ભયાનક અથડામણ, જેમાં એક જ પરિવારના પાંચ સભ્યોના મોત થયા. આ બધું જોઈ સ્થાનિકોએ કહી દીધું, પગલાં નહીં તો રસ્તા પર લોકો. દાંતા તાલુકાના લોકોએ હવે ખુલ્લેઆમ ચીમકી આપી છે કે જો તંત્ર તરત જ પગલાં નહીં લે તો ચક્કાજામ અને વિરોધ પ્રદર્શનનો માર્ગ અપનાવાશે. સ્થાનિક આગેવાન ભવાની શાહ રાઠોડે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અમે પોલીસને અનેક વખત વિડીયો પુરાવા આપી ચૂક્યા છીએ, છતાં ટ્રાફિક પોલીસ અંજાન બની બેઠી છે. હવે અમને જવાબદારશીલ તંત્ર જોઈતું છે, મૌન ચૂપલા નહીં. ટ્રાફિક પોલીસ દંડ વસૂલવામાં રસ, નિયમ અમલમાં નહીં. પ્રશ્ન એ છે કે ટ્રાફિક પોલીસ વાહનોમાંથી દંડ તો વસૂલે છે, પરંતુ ઘાટ વિસ્તારમાં ઓવરલોડ ટ્રક, બેફામ બસો અને નિયમ ઉલ્લંઘન કરતા ડ્રાઈવરો સામે કડક પગલાં કેમ નથી લેતા? શું મૃત્યુ પછી જ કાર્યવાહી થશે? રિપોર્ટર રાજુભાઈ સોલંકી, દાંતા.
તમે અહીં દાંતામાં જોઈ શકો છો કે જે ઇકોવાળા છે અને કમાન્ડરવાળા છે, એ ગાડી કઈ રીતે ભરીને જાય. એક ગાડીમાં પચીસ ત્રીસ લોકો એમને બેસાડેલા હોય છે ઉપર નીચે. આ બાબતે એનએસયુઆઈ દ્વારા બી પોલીસને જાણ કરવામાં આવી હતી અને રજૂઆત કરવામાં આવી હતી કે તમે આના પર સખ્ત પગલાં લો અને તાત્કાલિક ધોરણે આમના પર કાર્યવાહી કરી અને જે બી યોગ્ય એમનો જે ગુનો કે જે દંડ થતો હોય એ કરો, પણ આજ દિન સુધી આના ઉપર હજી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. અને અત્યારે બી તમે જોઈ શકો છો કે લોકો આ રીતે બેફામ માણસોને ભરીને જઈ રહ્યા જઈ રહ્યા છે. જો ભવિષ્યમાં કોઈ મોટો દુર્ઘટના સર્જાશે તો આનું જવાબદાર કોણ? અમે તો માનીએ છીએ કે આનો જવાબદાર પોલીસ તંત્ર જ, કારણ કે પોલીસ જ આના પર હજી સુધી કોઈ એક્શન લેતી નથી. એ સિવાય બી તમે પાલનપુર દાંતા હાઈવે પર કે દાંતા હડાદ હાઈવે પર જુઓ તો ઇકોવાળાને જે બેફામ પાર્કિંગ કરીને ઊભા હોય છે, આ બાબતે પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો આ બાબતે અમે ફરીથી મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આના પર કાર્યવાહી પોલીસ તંત્ર કરે અને કોઈ મોટી દુર્ઘટના ઘટતી અટકાવે તેવી અમારી વિનંતી છે.